હું મારી વાતની શરૂઆત કરું એ પહેલા ચાંદખેડાના આપ સૌ વરસતા વરસાદની વચ્ચે પણ અહીં બેસીને ન્યાયની લડતને સમર્થન આપી રહ્યા છો, એ સૌને નમન કરું છું, પણ માનું છું. કોઈ પણ સાધના થાય ને એ પછી એની સામે શબ્દોની સજાવટ ક્યારેય ચાલી શકતી નથી. આ મિત્રોએ અમારા ત્રિમૂર્તિ લાલજીભાઈ, જિગ્નેશભાઈ અને પાલભાઈ, એમની સાથે ચાલતા સેવાદળના મિત્રોની ટીમ રાજકોટ હોય, વડોદરા હોય કે અન્ય જગ્યાના પીડિત પરિવારના દીકરા દીકરીઓ અને વડીલોએ પણ જે ચાલીને અવાજ ઉઠાવવાની એક સાધના કરી છે, ત્યારે એ સાધનાને બિરદાવવા માટે મારા પાસે શબ્દોની સજાવટ ઓછી પડે એવી એમની સાધના છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેં જોયું હતું એ સેવાદળના મિત્રો વરસતો વરસાદ હોય કે ધોમ ધકતો તાપ હોય, એમના અડગ રીતે ચાલવાના કોઈ પણ પ્રકારના મક્કમ નિર્ણયને સહેજ પણ કોઈ ઠેસ નહોતું પહોંચાડી શક્યું. એ સૌને સલામ કરું છું. જ્યાં જ્યાંથી યાત્રા પસાર થઈ, કોંગ્રેસ પક્ષના એક એક કાર્યકર્તા અને નેતાએ થી શરૂ થઈ અને ચાંદખેડા સુધી આજે આવેલી યાત્રામાં જેમણે જેમણે યોગદાન આપ્યું છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારની જવાબદારી છે, પ્રજા જ્યારે સત્તાના સિંહાસન પર બેસાડે ત્યારે લોકશાહીમાં એક ગરીબના ઝૂંપડામાં કોઈને તકલીફ પડે તો સત્તાની ખુરશીમાં બેઠેલી વ્યક્તિની આંખમાં આંસુ આવવું જોઈએ. આ સંવેદનશીલતા હોવી જોઈએ. કમનસીબે અહંકારથી ભરેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર પીડિત પરિવારની સામે પણ નહોતી જોઈતી. જ્યારે યાત્રા શરૂ થઈ અને તરત જ પીડિત પરિવારને ઘેર ઘેર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સરકારી અધિકારીઓએ જવું પડ્યું. આ તમારી સફળતા છે અને એને હું અભિનંદન આપું છું. જો આ વિચાર તમને ના આવ્યો હોત તો કદાચ આ પરિવારની પૂછા કરવા કોઈ ના ગયું હોત. વડોદરાના એ હરણીકાંડના ગઈકાલે યાત્રામાં સાથે જે પરિવારના સભ્યો હતા એ કહેતા હતા કે આ લડાઈને અમે એમ માનીએ છીએ કે અમારા ન્યાય માટે ગુજરાત ઊભું છે, આજ અમારા માટે ગૌરવની વાત છે.
ગઈકાલે પ્રદેશ કોંગ્રેસ સમિતિથી ગાંધી આશ્રમ સુધી ચાલતા હતા. જે પરિવારે પરિવારના સભ્યો ગુમાવ્યા છે એ રાજકોટની દીકરી મારા સાથે ચાલતી હતી. મેં કહ્યું તું બેટા ગાડીમાં બેસવાનું કરો, થાક્યા હશો. મને કહ્યું ના, ન્યાય મેળવવાનો છે. જ્યારે આટલા બધા લોકો અમારા માટે ચાલતા હોય તો અમને કોઈ તકલીફ નથી, અમને દર્દ નથી, ઈશ્વર અમારી સાથે છે. આ તાકાત છે. હું ફરી વખત આ ત્રિમૂર્તિને અભિનંદન આપું છું કે તમે સરસ રીતે આ લડાઈ ચલાવી. લાલ બાલ ને પાલ એસા હી કરતે રહો. અને જે કોઈ મિત્રોએ અહીં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેઠા છે, સૌથી વધારે દિવસો તમારે ત્યાં રહ્યા, મુશ્કેલ સમયમાં પણ તમે મદદ કરી, એમને અભિનંદન આપું છું. હિંમતસિંહભાઈ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, કોર્પોરેશન વિરોધ પક્ષના નેતા અને અહીંથી ત્યાંથી શરૂ કરીને આજે અહીંયા કોર્પોરેટર રાજશ્રીબેન સુધી તમામ કાર્યકર્તાઓ અને નેતાઓએ અમદાવાદની યાત્રા એ બરાબર મજબૂતીથી દેખાડી લોકોની વચ્ચે, એમને ખૂબ અભિનંદન, એમનો આભાર માનું છું. ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ યાત્રામાં જોડાતા રહ્યા, કાર્યકર્તાઓ આવતા રહ્યા. દિગ્વિજયસિંહજી હોય કે આજે શ્રી પવન ખેરા હોય કે અમારા એઆઈસીસીના ઇન્ચાર્જ સાંસદ મુકુલ વાસનિકજી, એમને એન્કલમાં તકલીફ હતી, પગમાં તકલીફ હતી, તો પણ કાલે પગપાળા લાંબા સમય સુધી સાથે ચાલ્યા. એ સૌનો આભાર માનું છું. ચાંદખેડા વાસીઓ, આપે દિલ જીતી લીધું છે. મોડે સુધી બેઠા, વરસાદ આવે પડે તો ભલે પડે, અમારા મન નહીં ડગે. આ તમારી જે નીતિ છે એને અભિનંદન આપું છું. સરકારને પણ કહીશ કે હમણાં 3 દી પછી કૃષ્ણ જન્મોત્સવ આવશે. ઇતિહાસ અને ઈશ્વરીય અવતારોને યાદ કરજો. કંસ પાસે બધું જ હતું અને અગાઉથી પુત્ર થાય એ કદાચ મારું મૃત્યુનું કારણ બને તો એના મા બાપને જ જેલમાં નાખી દઉં કર્યો તો પણ એની ખુરશી સલામત નહોતી રહી. અન્યાય કે અત્યાચાર કરનારાએ ક્યારેય અહંકારમાં ન રહેવું, વિનમ્રતામાં રહેવું.
કહેવાય છે ને, વીજળીના ઝબકારે મોતીડા પરોરે ભાનભાઈ, અચાનક થશે રે અંધકાર. જનતા જનાર્દન છે, ઉઠાવીને ખુરશી પર બેસાડે તો એ સમય છે એ વીજળીના ચમકારે મોતીડા પરોવો, લોકોની સેવા કરો, લોકોના આંસુ લૂછો, ન્યાય આપો, અન્યાયનો અહેસાસ ન થવા દો, આ કામ કરો. નહીતર આજે ખુરશી છે ને અચાનક જતી રહેશે. એ આ વીજળીના ઝબકારા જેવું છે. જનતા જનાર્દન મોટી છે, લોકો આપણને મોટા કરીને સત્તામાં પણ બેસાડે અને જો અહંકાર કરીએ તો એ જ ખુરશી પરથી ધૂળ ભેગા કરવાની તાકાત પણ જનતા જનાર્દનમાં છે. માટે લોકોની ચિંતા કરે સરકાર અને અહંકારમાં ના રહે. આજે આ દીકરા દીકરીઓ, ભોગ બનેલા પરિવારના સભ્યો માં કોઈ પીડિત નથી, આ અહંકાર છે. અન્યાય સામે અવાજ ઉઠે તો લોકશાહીમાં સામેથી જઈને કહેવું જોઈએ. વિરોધ પક્ષ હોય તો પણ એને તમારે સાંભળવો જોઈએ. ગાંધીનગરમાં ઘૂસવા નહીં દેવાનું. આ કોઈની કોઈની અસ્કયામત નથી, જનતા જનાર્દનનો દરબાર છે. સેવાદળના મિત્રોને ફરી અભિનંદન આપું છું. મેવાના દળ તો બહુ છે ભાજપમાં, પણ આ સેવાનું દળ છે, સેવા કરનાર. અભિનંદન આપું છું. પીડિત પરિવારના સૌ સભ્યોને કહું છું કે આપનું દર્દ અમારું દર્દ, આખા ગુજરાતનું દર્દ છે. આપને ન્યાય ન મળે એમાં આપને નહીં, સમગ્ર ગુજરાતને શરમ થાય. એક પણ વ્યક્તિને અન્યાયનો અહેસાસ થાય, પરિવારનો સભ્ય ગુમાયો હોય, એની રાત કેમ જાય આપણે સમજી શકીએ છીએ. શા માટે સરકાર સામે તેના દરવાજે ન પહોંચે? શા માટે એમની માંગણી ન સ્વીકારાય? હું આશા રાખું છું કે સરકાર સંવેદનશીલ બને, એક પણ પીડિત પરિવારના સભ્યને અન્યાયનો અહેસાસ ન રહે અને ભવિષ્યમાં કોઈની સાથે આવું ન બને. માણસના જીવથી વધારે કિંમતી કશું નથી. કોઈ મોટી રકમ, કોઈ મોટું વળતર માણસને ફરી જીવતો ન કરી શકે. એ જીવતા વ્યક્તિ આપણી વચ્ચેથી ગયા હોય એની કોઈ કિંમત વળતરથી ન પૂરી થાય, પરંતુ એ પરિવારના દુઃખમાં સરકાર સહભાગી છે એમ દેખાડવા માટે પણ મોટી રકમથી એમને મદદરૂપ બનવું જોઈએ, એમના આંસુ લૂછવામાં સહભાગી થવું જોઈએ. એ માંગ સાથે મારી વાતને પૂરી કરતાની સાથે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મારા ગુજરાતમાં ફરી ક્યારેય આવી ઘટના ન બને. બ્રિજ તૂટે ભ્રષ્ટાચારીઓના કારણે કોઈનો જીવ જાય એવી ઘટનાઓ ન બને. અને જ્યાં ક્યાંય જેની તકલીફ થઈ છે એમાં હંમેશા અમે સહભાગી છીએ, સાથે છીએ. એ જ શબ્દો સાથે જય ભીમ, જય હિન્દ. આપ સૌનો નતમસ્તકે આભાર માની વાત પૂરી કરું છું. જય હિન્દ.
આપણે થોડી વાર ઊભા રહીશું. આપણે બધા જ ઊભા થઈને 2 મિનિટનું મૌન પાડશું એ દરેક દિવંગતો માટે કે જે સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે એમણે જીવ ગુમાવવો પડ્યો છે. ભાઈ, આપણે પહેલું આ પાપનો ઘડો માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી માન્ય અમિતભાઈ આપને એટલા આપીએ છીએ કે આવા બીજા 3 ઘડા છે અને અમે ઈચ્છીએ છીએ કે આ યાત્રા અહીંયા અલ્પ વિરામ છે, આગળ પણ યાત્રાઓ થશે અને આગળ પણ આવા પાપના ઘડાઓમાં બધું છલકાશે અને ભાજપના અને આ પાપનો ઘડો ભાજપનો ફોડવાનો સમય છે. અમે આપને સુપ્રત કરીએ છીએ વિધાનસભામાં અને આખા ગુજરાતમાં ગજવો તમે. એમના દરેક સવાલો છે એનું એક પૃથ્થકરણ કરી એક લિસ્ટ બનાવીને આ બધી જ સમસ્યાઓ છે એનું વિધિવત સમયાંતરે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરીને પાપના ઘડા ફોડવાનો વિધિવત એક કાર્યક્રમ કરવામાં આવશે. આ પાપનો ઘડો માન્ય પ્રમુખશ્રી અને વિપક્ષના નેતાને આપીએ. અને આ પાપનો ઘડો એવડો મોટો છે ભાજપનો કે ઉપડ્યો ઉપડાય એમ નથી. 3 જણા થઈને ઉપાડશું ત્યારે મેળ પડશે. આપણે હા આ બધા જ પ્રશ્નોનું સંકલન કરી કયા કયા વિભાગને લગતા કેટલા છે વિધિવત કોંગ્રેસ પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો અને પ્રદેશનું માળખું આને આગળ વધારવાનું કામ કરશે. અત્યારે આપણે 2 મિનિટ શ્રદ્ધાંજલિ સ્વરૂપે 2 મિનિટનું મૌન પાડશું. આ પછી બાજુમાં જ એક આપણે આ કાર્યક્રમ પૂર્ણ થાય, આભાર વિધિ થાય એટલે નીચે સ્વરૂચિ ભોજનનું ત્યાં વ્યવસ્થા છે, ત્યાં જશું અને આપણે આ ધ્વજ જે ચાલીને આવ્યા છીએ એ ધ્વજ પ્રદેશ પ્રમુખશ્રીને અર્પણ કરશું. ત્યારે આપણી આ યાત્રાનો અલ્પ વિરામ છે અહીંયા મુકાશે. આગળ જ્યારે પ્રદેશમાંથી આદેશ થશે ત્યારે બીજા બધા યાત્રાઓનો પ્રારંભ થશે. એટલે પહેલા 2 મિનિટ મૌન.
ઓમ શાંતિ શાંતિ.
કિરણભાઈ.
આભાર વિધિ અમે બેસશું આપણે.